આપણે ત્યાં વિતરણ કાર્ય ચાલુ છે, એ દરમિયાન રિપીટમાં એક ભાઈ આવ્યા છે. અગાઉ અમૃત પુષ્પને ઔષધિઓ લઈ ગયા હતા અને હાલમાં ફરી પાછા આવ્યા છે, તો આપણે એની પાસેથી માહિતગાર થશું કે અગાઉ કેના માટે લઈ ગયા હતા અને શું તકલીફો હતી અને હાલ શું ફેરફારો છે. તો આપ કે ગામથી આવો છો ભાઈ?
હું વલસાડ ધરમપુરથી આવું છું.
બરાબર છે. અને અગાઉ કેના માટે દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાં આવ્યા હતા?
એ મારી છોકરીને છે ને કેન્સરની ગાંઠ છે પેટમાં, એના માટે આવ્યો હતો.
બરાબર. અને અગાઉ તમે આવ્યા હતા ત્યારે તમે આ બાળકને આ કન્ડિશનમાં લાવ્યા હતા, બરાબર છે ને?
હા.
તમે મને વાત કરી હતી એ મુજબ
હમ.
કે આ સ્થિતિમાં છે બાળક, અને સારવારો શું લીધી હતી બાળકને?
હમ. હવે એને કીમો આપેલા હતા.
બરાબર બરાબર.
હમ.
અને હાલમાં આપણે કેટલા ટાઈમનો કોર્સ પૂરો કર્યો અહીંનો?
એનો આપણો દોઢ મહિના જેવો થઈ ગયો.
દોઢ મહિનાનો કોર્સ પૂરો કર્યો.
હમ.
હાલમાં આપણે જે મેં તમને કીમોની તમને ના પાડી હતી, વાત કરી હતી કે ભાઈ આ કન્ડિશનમાં અત્યારે કીમોથેરાપી શક્ય નથી, ત્યારબાદ તમે પછી કોર્સ પૂરો કર્યા પછી બાળકની હાલની કન્ડિશન શું છે એ જરા જણાવશો?
હમ. હાલની કન્ડિશનમાં સારું છે અત્યારે. તમને બીજો એનો વિડીયો છે, સારું છે, રમતી છે.
હમ એટલે ફરી પાછો જે બાળક આપણે હમણાં જે ડ્રોઈંગ કરતું હતું એ બાળકનો ફરી પાછો આપણે વિડીયો જોશું કે દોઢ મહિનાના અંતરમાં શું ફેરફારો થયા છે, કે જે બાળક અત્યારે આપણી સામે છે, જો રમે છે અત્યારે, એને હાલની સ્થિતિ કેવી છે જોઈ શકો છો આપ.
હા. હા. હમ.
એટલે ખરેખર કે આવી જટિલ અને ક્રિટિકલ કન્ડિશનોમાં આપણે બાળકને આવી જટિલ સારવારો ન આપી શકીએ. અને ઉંમર કેવડી હતી?
સાડા પાંચ વર્ષ.
સાડા પાંચ વર્ષે એજ નાની હોય, ખોરાક ઓછો થઈ ગયો હોય, વીકનેસ હોય ત્યારે કિમોથેરાપી અને રેડિયેશનો, પાછું ટ્યુમરનું ઓપરેશન શક્ય નહોતું એવું કહેવામાં આવ્યું હતું, બરાબર છે?
એટલે એનું છે ને, હા, એ જ.
બરાબર. એટલે હાલમાં દર્દીને સારું છે, કન્ડિશન ઓલ ઓવર પહેલાં કરતાં તમારી દ્રષ્ટિએ કેટલો ફેરફાર ગણી શકાય?
હમ. સિત્તેર પર્સન્ટ જેવો ફરક થઈ ગયેલો છે.
બરાબર. દોઢ મહિનાનો તમે કોર્સ કરાવ્યો છે.
હમ. હમ.
ફરી પાછો આપણે કોર્સ નિયમિત કરશું.
હમ.
અને બાળકનું આખું નામ જણાવો
જીવા વિપુલભાઈ નાયક.
અને તમારો મોબાઈલ નંબર જણાવો.
મારો મોબાઈલ નંબર છે nine eight nine eight eight zero one four three two.
બરાબર. કે આવી કોઈ જટિલ અને ક્રિટિકલ કન્ડિશનવાળા દર્દીઓ હોય તો તમારી પાસેથી પણ અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રનો અભિપ્રાય મેળવી શકે.
હમ. હા.
તો.